સાત જન્મો સુધી ચાલનારા સંબંધોને હવે ટૂંકાવીને 7 દિવસ સુધીની કરી નખાયા છે. શું આ માનસિકતા રાષ્ટ્ર વિરોધી નથી? પ્રેમના નામે યુવા પેઢીને માનસિક રીતે નષ્ટ કરવાનું ષડયંત્ર છે, જેથી કરીને આવનારી આ યુવા પેઢી રાષ્ટ્રહિત તથા પોતાના હિતના કાર્ય ન કરી શકે અને ફક્ત ગૂંચવાઈને જ ઉલઝાઈને રહી જાય છે. આ વિષય પર મોરબી એકતા એ જ લક્ષ્ય સંગઠનના સંસ્થાપક ભગીરથસિંહ રાઠોડ વિડીયોમાં શું કહ્યું, આવો જાણીએ મા આશાપુરા ન્યૂઝના માધ્યમથી. Story report by Himanshu Solanki, Morbi.
જય શ્રી રામ. હાલ અત્યારે આપણી નવી યુવા પેઢી એટલી બધી હદે પાશ્ચાત્ય સંસ્કૃતિના રંગે રંગાઈ ગઈ છે ને કે એની કલ્પના પણ ન કરી શકીએ. અત્યારની જે ઝેન્ઝી પીપલ આપણે બધા કહીએ છીએ, આ બધાને 7 દિવસના આ વેલેન્ટાઇનમાં એવા તો પોરવી દેવાયા છે કે સંબંધ ફક્ત 7 દિવસના થઈને રહી ગયા છે. અને એ 7 દિવસના સંબંધ જો 7 અઠવાડિયા ચાલી જાય તો પછી એની પાર્ટી થાય, અને એ 7 અઠવાડિયા જો 7 મહિના થઈ જાય તો તો જંગ જીતી ગયા કહેવાય. અરે આપણે 7 જન્મ સુધી એ પ્રેમને, એ હૂંફને, એ સ્નેહને નિભાવવાવાળી સંસ્કૃતિ હવે તમે વિચાર તો કરો 7 દિવસમાં પૂરી થવા માંડી છે, તો આનાથી મોટું દુર્ભાગ્ય બીજું શું હોઈ શકે? અને આપણે શું કહીએ છીએ, વેલેન્ટાઇન સપ્તાહ ચાલી રહ્યું છે, પ્રેમનો દિવસો, પ્રેમના દિવસો, પ્રેમના દિવસો હોય અને પ્રેમના દિવસો ફક્ત 7 જ દિવસના હોય? અને પ્રેમના પણ કોઈ ચોક્કસ દિવસો હોય ખરા? આવી જે પાશ્ચાત્ય માનસિકતા છે એમાંથી બહાર આવવાની જરૂર છે. આપણે બહાર નહીં આવ્યા ને તો આપણી બેન દીકરી, આપણે પોતે બધા જ લેવલે ખતમ થશું. કેમ? કેમ કે અત્યારે જે આપણી સંતાન છે એ આ રસ્તે ચડશે, એ કાલ સવારે કોઈનો જમાઈ બનવાનો છે, એ કોઈનો પતિ બનશે. આપણી જે દીકરી છે એ પણ કોઈના ઘરની વહુ બનવાની છે. આ જ બધા લોકો મા બાપ બનશે. તો આ બધા શું શીખવાડશે, શું સંસ્કાર આપશે? આ બહુ મોટો ગંભીર પ્રશ્ન છે. આ તો આપણને સમજી નથી શકતા. પ્રેમના કોઈ દિવસો ન હોય અને પ્રેમ એ 7 દિવસ પૂરતો સીમિત ના હોય. વેલેન્ટાઇન ડે એવી રીતે ભારતીયોના મગજમાં નાખી દીધું છે કે આપણે બસ ટાઈમ પાસને પ્રેમ બનાવી દીધો છે પ્રેમ. અને આ પ્રેમના ચક્કરમાં આપણી યુવા પેઢી એટલા હદે બરબાદ થાય છે ને કે પોતાનું ફ્યુચર, કેરિયર બધું દાવ ઉપર. કેમ કે 7 દિવસના પ્રેમ પછી ડિપ્રેશન આવે, ડિપ્રેશન આવે પછી વ્યસન આવે, વ્યસન આવે પછી ફરીથી રિલેશન કન્ટિન્યુ કરવા માટે, મૂવ ઓન કરવા માટે એવા ને એવા ઝેન્ઝી પીપલ પાછા કે એ તો કંઈ ન હોય, એને તો તારી પડી નથી, તું આગળ વધ, લાઈફમાં તારા આગળ વધવાનું છે.
પછી બીજું લફડું કરાવે, પછી બીજું લફડું થઈ જાય, પછી એ થોડાક દિવસ બાદ, અરે આવું ના હોય, મૂવ ઓન કરો, move on, move on, move on. પણ શેનાથી મૂવ ઓન? કપડાં બદલીએ એમ શરીર બદલાય છે. આ શું આપણી સંસ્કૃતિ છે? આ મૂવ ઓન છે? આ પ્રેમ છે? અરે પ્રેમ કેને કહેવાય? સતી સાવિત્રી, હે, જે પોતાના હસબન્ડનું ડેથ થઈ જાય છે એને પણ યમરાજ પાસેથી લઈ આવે છે. આ પ્રેમ. અરે હજારો વ્યાખ્યા છે પ્રેમની, શું તમને વ્યાખ્યા આપું? પરંતુ સનાતનથી શ્રેષ્ઠ પ્રેમ કોઈ કરી ન શકે અને સનાતનીથી શ્રેષ્ઠ પ્રેમ કોઈ આપી ન શકે. એટલે આપણા ધર્મના બહુ બધી પ્રેમની વ્યાખ્યાઓ છે, સમજવા જેવું છે. પ્રેમને સમજો, પ્રેમને 7 દિવસમાં ન તોડશો, ઠીક છે? આ 7 દિવસના લફડામાં કેટલાય લોકોના જિંદગી જીવન ખરાબ થઈ જાય છે, બરબાદ થઈ જાય છે. અત્યારે એક આંકડા પ્રમાણે આ દિવસોમાં અનેક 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 આવી જે ફિઝિકલી એક્ટિવિટી માટેની જે વસ્તુઓ છે એની વેચાણ વધી જાય છે વગેરે વગેરે. ઘણા બધી દીકરીઓ પછી પોતાની જિંદગી ખરાબ કરી બેસે છે, અબોર્શન વગેરે વગેરે સ્થિતિઓ આવીને ઊભી રહી જાય છે ખાલી 13-13 14-14 વર્ષની દીકરીઓને. અમે આવા વિષયમાં હોય છે એટલે હું ખુલીને કહું છું તમને. તો આમાં શું સમાજ હતાહત નથી થતો? એકવાર જે નાના વયની દીકરી આવા વિષયમાં ફળી ગઈ, ફસાઈ ગઈ, પછી એ ડિપ્રેશન ને વગેરે ને વગેરે ને એમાં મૂવ ઓન થવામાં પાછું આ મતલબ કે જેમ તમે વોલપેપર નહીં રીલ્સ સ્વાઇપ કરો ને એવી રીતે માણસો સ્વાઇપ થઈ જાય, એવી રીતે સંબંધ સ્વાઇપ થઈ જાય, એવી રીતે રિલેશન સ્વાઇપ થાય. એ ફિઝિકલી, મેન્ટલી, ઇમોશનલી તો જોડાયેલા ન હોય, બસ ફિઝિકલી નીડ માટે મેન્ટલી ને ઇમોશનલીનો ડ્રામા હોય. પછી એ વ્યક્તિ કઈ રીતે શ્રેષ્ઠ પતિ યા શ્રેષ્ઠ પત્ની બની શકશે? અને નહીં બની શકે તો શ્રેષ્ઠ માતા પિતા કઈ રીતે બની શકશે? તો શ્રેષ્ઠ સમાજનું નિર્માણ કઈ રીતે કરી શકશે? આપણે બધા માંગ તો બહુ કરી દઈએ છીએ, સરકાર શું કરે છે, ફલાણું શું કરે છે, ધર્મ શું કરે છે, સંગઠન શું કરે છે, આ અધિકારીઓ શું કરે છે વગેરે વગેરે, બધા ઉપર થોપી દઈએ. પરંતુ આપણી મૂળભૂત ફરજોનું શું? આપણી સામાજિક ફરજોનું શું? આપણી કૌટુંબિક ફરજોનું શું? આપણી ફરજો તો આપણે ભૂલી જઈએ છીએ મોજ શોખના પાછળ. તો આ વીક વેલેન્ટાઇન વીક નથી, ઠીક છે ને? યાદ છે ને કે પુલવામામાં જે હુમલો થયો હતો, આ 14 તારીખે આપણો બ્લેક ડે છે. અને હા, આ 14 તારીખે છાવા કરીને જે છત્રપતિ સંભાજી મહારાજનું લગતું બહુ સારું પિક્ચર રિલીઝ થઈ રહ્યું છે. વિકી કૌશલે સારી મહેનત કરી છે. તો પહેલી વાર કોઈ બોલિવૂડના ડાયરેક્ટરે એક હિંમત કર્યું છે કે આજે તમે રોમેન્ટિક વીક જાહેર કરી દીધું છે, એમાં એક્શન, એમાં પણ ઐતિહાસિક હિસ્ટ્રિકલ ફિલ્મ લઈને આવ્યા છે. તો જોવાય, પરિવાર સહિત જાઓ, કદાચ એમાં એ જોવાથી તમને ખબર પડશે કે સાચો પ્રેમ શું હોય.
ધર્મ પ્રત્યે, પોતાની પત્ની પ્રત્યે, સમાજ, રાષ્ટ્ર પ્રત્યે. જય શ્રી રામ. બસ આ વાતને થોડુંક શેર કરી દેજો, જેથી કરીને ખબર પડે કે આ કોઈ વેલેન્ટાઇન ડે એ આપણા સંસ્કૃતિ નથી. ઠીક છે, આપણે આપણી ટાઈમપાસ માટે, આપણી મજા માટે આપણી આવનારી પેઢીને, આપણા ધરોહરને નષ્ટ નથી કરવાની. જય શ્રી રામ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.